આ છે પૂતળી બોમ્બ. પછી આ શું કહેવાય, આ રોલ ડબ્બી આવી ને એની હારે બંદૂકો. કલેજી આજ વિડિયા ઉતારાવે છે હિસકાના ને આના ને તેના. આપણે ઘીનું તપેલું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને થઈ રહ્યું છે આપણે ઘી ગરમ. જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો અને દિવાળીની બધાને હાર્દિક શુભકામના. અને આજે આપણે જવાનું છે મારે અને ઋષિને અત્યારમાં ગૌશાળાએ. ભાઈ આપણે તો ત્યાં તો જવું જ પડે, ગયા વગર હાલે નહીં. તો હું ને ઋષિ અત્યારે બંને જઈએ છીએ ગૌશાળાએ અને પપ્પાને થોડુંક કામ છે એટલે એ આવશે ઘરે. અને ચાલો તો પેલા પહોંચી જાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. હાલો સોમવાર છે, ઘી ગરમ કરવા બધા.
તો અત્યારે જો આપણે ઘીનું તપેલું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને થઈ રહ્યું છે આપણે ઘી ગરમ. તમારે ગૌશાળાએ નથી આવવું અત્યારે?
હવે આજ તમે બે બેન ગૌશાળાએ જાવ એટલે બધાય અવસર પોહણ ન થાય, એટલે હું રહું ઘરે, મોટા બેન સીવે છે, ઘરકામ હોય ને પાછું આપણે.
તો અત્યારના ભાઈ આ સોમવાર છે, ઘી ગરમ કરવા માટે મસ્ત મૂકી દીધું છે સ્ટીલના તપેલામાં. દેવકીજી આપણે આવી ગયા છે. આજ બધી ગાયોને શું કે સરવા માટે છુટ્ટી મૂકેલી હતી આપણે સિંગવાળામાં, ને અત્યારના ઋષિ બધી ગાયોને બાંધે છે. એ દેવકુ, આ પાણી પી લે, આ પી લે, આ પાણી. તો અત્યારના ઋષિ જો બધી ગાયોને બાંધવાનું ચાલુ કરી દીધું છે. દેવકી થોડીક બીવે. ગોરો ગોરો આપણે ડોન છે, ડોન. કા ગોરાજી? અને છૂટા મૂકો એટલે પૂરું. નાના એવા હતા ત્યારના આપણે આખી વાડી એને છૂટા રાખતા, બાંધવાની તો માંડ ટેવ પડી નહીં ગોરા? ગોરો મોળો પડી ગયો. આ બધા જૂના આપણા. આવડી આ ગાયો આપણી જૂની હતી ને એને બધી સરવાની ટેવ છે, ઓલી ગાયોને નથી. ઋષિ જો પર્સ પહેરીને, વાહ ઋષિ વાહ. અને જો અત્યારમાં બધી ગાયોને બાંધી દીધી છે મસ્ત બાર. અને ગૌશાળાના અંદરનું કામ તો બધું ફિનિશ કરી અને મમ્મી આવ્યા છે. અને વેધર કંઈક આવું છે જો. એ ડાલા મખા, એ ગોપી રાધો, આ વાળવાનું બાકી છે હો. અંધારું કેમ લાગે? અહીં હજી વાળવાનું જ બાકી છે ઋષિ. આ બધા વાસણ છે, મસ્ત નિરણ કરી દીધી છે. આવી જશે ભાવીને ક્યાં જા? નવા કવે, નવા કવે જા રહે હો. રુચિ જઈને પર્સ લાવી મેકઅપ કરવા. રુચિ ભાઈ મેકઅપ નો સામાન વાડીએ રાખ તો પછી.
તો તો વધારે કરે, તો તો વધારે કરે.
પંકજભાઈ, તાર મેકઅપ કરવો છે? ઊભો રે ની મેકઅપ કરવા.
રુચિ, એક કલાક ને મેકઅપ કરવાનો એ ફટાફટ. તારે કરવો સોટા?
તો એ મને દેખાય
કેમ
જરૂર જ ને.
નહીં મેકઅપ.
જરૂર જ ને. આમ જોઈતી ધોળો કેટલો છે એટલે એ માણસને અભિમાન તો હોય કેમ?
નાના છોકરા જેવો કાચ અભિમાન તો હોય જ ને.
એ યાર મોરને પણ એના પીસા ઉપર ઘમંડ હતો પણ ઉડી નતું વખતું મોરે.
હજી હું ઉડે છે પણ આપણે નહીં ઉડે તે બિચારાઓને.
એ રુચિ ભાઈ લીપા પોતી કરે, વાહ રુચિ લિપસ્ટિક કરે. ઓ તારી તે ઝૂમ કરો, રુચિ ભાઈ મેકઅપ કરે છે.
ઝૂમ કરો માં, ઝૂમ કરો જલ્દી કરો. હમણાં ગુલાબી હોઠ કરના છે, ગુલાબી હોઠ ને કાળા ગાલ, કાળા માથે કાળા લિપસ્ટિક.
રુચિ
કાળું પે જો, કાળા કાળા માથે કાળા કપડા, કાળા પર કાળો લિપસ્ટિક, એક નંબર.
રેડી?
એટલે અંધારામાં બતાવે ને ધ્યાન રાખજો.
કેમ
કાળા ગાલ ના ગુલાબી
કાલ કાળી ચૌદસ ગઈ હો રુચિ.
તો અંધારામાં તમારે ઘરે કોઈ આવે એટલે સમજતા નહીં ભૂત છે એમ ન છે.
કાલ કાળી ચૌદશ કહેવાય ને, કાલ કાળી કહીને એટલે પછી મેં કીધું હવે આજ હું કેવાય આજ કાળા કપડા ધારણ કરું, કાલ તો કરાય નહીં એટલે મેં આજ કર્યા.
ફોટા સેક્શન ચાલુ કરાવ્યું છે. એમાં પંકજ ઋષિભાઈ ક્યાં પોઝ આપે? આ વાંદરીઓના પોઝ કેવાય રુચિ, આ પોઝ આપે રુચિ વૃક્ષોના તે આજ બધા ફોટા પડ્યા બધા વૃક્ષોના નહીં રુચિ?
આ ફોટા ન હાલે.
હે
આ આમ દેખાડે
હા આમ હોય. રુચિ બેનના ફોટા જો, ઓહો હો હો. નહીં પંકજ, રુચિભાઈ ના પોઝ અઘરા
લે તો પંકજ લે
મારા ફોટો ન પડે, એક જ ફોટો પડે.
કે નહીં?
લે લે
એ પંકજ, ઋષિભાઈ ના પોઝ બહુ વાડ કે નહીં?
મારે ફોટો પડવાનો હાલ હાડ એટલે વેરી હાડ.
અરે પંકજ કે ઓહો ઓહની લૂમ પડી ગઈ હતી અત્યારે.
1900 સાલમાં પડે છે ફોટો, 1900 સાલના ફોટો છે.
ફોટા પાડવા
હવે ફોટા પાડવા અહીંયા નીચે પડી ગઈ હતી, પછી અમે આના ફોટો મસ્ત પોઝ પાડી નાખ્યા છે મેં અને ઋષિએ. નહીં પંકજભાઈ?
વજન છે મણ વીતી.
તો અત્યારે આ ફોટો સેક્શન આપણું ચાલુ હતું. હવે આ સેક્શન ને આમ બસ શોખથી ફોટા પાડતા, અત્યારે થોડીક ટાઈમ ફ્રી હતા. બસ હવે મારે ને ઋષિને ગાયોનું કામ ચાલુ કરવું જ છે, પાવા નીરવાનું બધું. અને
કાચા કેળાની વેફર પાડવાની થાય છે, દિવાળી વળી આવી ગઈ છે.
કેટલા કેળાની?
આ કાચા એટલા કેળાની બધા ખાઓ પીઓ ને જલસા કરો.
બધાની? ઓહો, આમ જો ડુંગળી કેટલી મસ્ત છે ઋષિ, તો મસ્ત મસ્ત કાંદા છે વ્હાઈટ વ્હાઈટ.
મસ્ત છે ને, મસ્ત મસ્ત
તો ચાલો તો હું ઋષિ પેલા ફટાફટ કામ કરી નાખીએ. કલેજી આજ વિડીયા ઉતારાવે છે હિસકાના આના તેના.
બતાવજે
અહીં કેમેરામેન આપણે આવી જશે, પછી ઋષિ પસંદ કરશે, ધ્યાનમાં આવે તો ઠીક, બાકી પાછું ડિલેટ. નહીં ઋષિ?
ને હેરખો હોય ઈ મોકલી દે છે, પણ બીજો મેં બીજો હોય
યાર બોખી તારા દાંતે નથી બતા. બસ ઋષિ હવે આમ ગાયું પછી ટાઈમ થઈ ગયો કામ કરવાનો.
હા, પણ પંકજ સેલો લે.
ગાયોને ઘરે સાઈડ ગાયો
હા પછી
ના યાર ગાયું સમય થઈ ગયો હવે ઋષિ.
પછી ગાયો પછી બની જાય.
લે તો એક ફેરું સેલો
એ પંકજ હવે થાકી ગયો, આમ જો બિચારો કુકડું વળી ગયો.
વાગડે બોલીને તો રીસ તારે હાથે.
હાલો રુચિબેન નું ફોટો સેક્શન ખૂટે તમે કંઈક કરી.
હાલ છે.
દિવાળીના ફટાકડા, આજે દિવાળી છે તો ફોડવાના છે, તો આપણે અત્યારે બોક્સમાં જોઈ લઈએ કે કયા કયા ઓલો ફટાકડા છે તે. તો જો બધા અલગ અલગ છે. અડધા તો આપણે કાલ સાંજે થોડાક ફોડ્યા હતા. આમાં કયા કયા ફટાકડા છે બધા કોમેન્ટ કરી દેજો. લાલ ટેટા અને આ તો ડાયરેક્ટ મારી દેવાની દિવાળી એટલે ફૂટી જાય આ બધા. તો આ છે મરસી બોમ્બ. મરસી બોમ્બના ત્રણ બોક્સ છે. પછી આ છે દાડમ. નાના હતા જે દાડમ ફૂટતી બધા ઠેકડા મારતા ઈ. આ કયા છે? આમાં કઈ સમજ નથી આવતું. બધા દાડમ. આ છે પૂતળી બોમ્બ. પછી આ શું કહેવાય, આ રોલ ડબ્બી આવી ને એની હારે બંદૂકો. અને આ છે ભમ સકડી. અને આ લાગે છે ઓલા ગોળા આવે છે ને, એ ગોળા લાગે છે. વજન ઉપરથી લાગે, ઉપરથી તો કઈ ખ્યાલ નથી આવતો. અને આ છે ભમ સકડી મોટી. હવે પછી અડધી તો ફૂટે ઉપર જઈને એવી. આ છે રોકેટ. પછી આને તો શું કહેવાય? આને શું કહેવાય? ક્યાં બોલતે હો?
શું છે? એ મોટા ઓલા છે.
શું કહેવાય પણ?
એ બોમ જ કહેવાય.
લૂંટોન કે લખો માથે.
એટલે બધા ફટાકડા આવી ગયા છે.
તો આ છે પૂતળી બોમ્બ. પૂતળી બોમ્બ આ વખતે આપણે ઓછા મગાવ્યા હતા, કેમ કે દર વર્ષે પડ્યા રહીશ, એટલે પૂતળી બોમ્બ ઓછા બધા નોર્મલ મગાવ્યા હતા. બહુ કે બહુ ફડાકેદાર નહીં. અને આ કંઈક છે, આવા બધા છે. અને ચાલો તો દિવાળીના આપણે આજ ફટાકડા ફોડ નાખવાના છે આ બધા. તારામાં આપણા બે ભર ફોડી રહ્યા છે ફટાકડું. જુઓ, એ બાપા એ બહુ બી એ વાહ પોલીસ. આપણે ફટાકડા ખોખે ખોખા લે મિત્રો, પણ કોઈ ફોડતું ને બોલો. અમારે કોઈ ઘરની બહાર નીકળતું નહીં આજ ફટાકડા ફોડવા માટે. આમ જુઓ, કોઈ નથી આવતું. અંધારાની ફોડે છે ને મોટા બેનને થોડોક મેં ડાયલોગ મારી દીધો કે ભાઈ બધા ઘરે ઘરે બધા ફેમિલીમાં ફોડે, આમ એકલા એકલા મજા મજા ન આવે. રુચિ ઘડી રહેવા દે. અને આવું બધું છે. તો હવે આપણે ફેમિલીમાં ફટાકડા ફોડવાના છે અને લાઇટની સુવિધા ભાઈ આ વખતે કામમાં છે ને એટલે બહાર ન થાય, બાકી આપણે લાઇટ ગોઠવી છે. તો એ દીવાને એવું તો કર્યું જ છે થોડું ઘણું. ફટાકડા ફોડવા ગયા છે. વાહ, ઋષિ બેન ફટફટાટી ફોડવા જતો. ઋષિ જાવ જ છો? ઋષિના જવાબ તો તમે જોયા છે ને, ઘા કાઢે એવા. હવે ઋષિબેન જાય જ છે એટલે બહુ કોઈ કાંઈ બોલતા નહીં. કા ઋષિ? નહીંતર કોઈ નહીં બોલે ઋષિ. તો ઋષિબેન જાય છે ફટફડાટી ફોડવા. તો ઋષિબેન જાય છે હવે ફટાકડા ફોડવા માટે. કાલી નાગીન. વાહ.
લોગ આએ બધા ફોડે છે ફટાકડા. ભૂલ એટલે ઋષિજી.
હું મારે ઉતારવો છે વિડીયો મસ્ત.
મારી કલેજી કાળી.